નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના 8 વાગ્યાના હવામાન વિભાગના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને હવામાન વિભાગના અને વરસાદના સમાચાર મળતા રહે. સૌરાષ્ટ્રમાં ગઈકાલે જે જિલ્લાઓમાં વરસાદનું જોર હતું એ જિલ્લાઓમાં આજે પણ મિત્રો જોર રહેશે. ગઈકાલ કરતાં આજે વિસ્તારમાં થોડો ઘટાડો થશે. ગુજરાતમાં ચોમાસાની પધરામણી થઈ ગઈ છે, ત્યારે આગામી 6 દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. આ સાથે જ અમદાવાદ અને ગાંધીનગર સહિતના મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના 13 જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદની સાથે મિત્રો 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ છે. તો મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલીમાં, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ મિત્રો 12 જૂનની વાત કરીએ તો નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 13 જૂનના રોજ નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ગુજરાતમાં 11-12 જૂન સુધીમાં ચોમાસું બેસવાની શક્યતાઓ છે. જોકે હાલ રાજ્યમાં અમદાવાદ સહિતના કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ગુજરાતના ચોમાસા અંગે તેમણે જણાવ્યું છે કે હાલ સૂર્યનું ભ્રમણ મૃગશીર્ષ નક્ષત્રમાં થઈ રહ્યું છે, જે આગામી 20 જૂન સુધી રહેશે. તેવામાં જો ચોમાસું બેસે અને વરસાદ પડે તો તેની અલગ અલગ અસર જોવા મળી શકે છે. આ વર્ષે ચોમાસાની પેટર્ન અલગ રહી શકે છે. જો રાજ્યમાં 10-11 જૂને સાર્વત્રિક વરસાદ પડે તો તેનાથી રાજ્યમાં અનાવૃષ્ટિની શક્યતાઓ રહેલી છે. ત્યારે 12-13 જૂન દરમિયાન ચોમાસાની શરૂઆત થાય તો ઉંદરોનો ત્રાસ વધશે, જે ખેડૂતો માટે હાનિકારક સાબિત થઈ શકે છે. આ ઉપરાંત જો આગામી 14થી 15 તારીખ વચ્ચે વરસાદની શરૂઆત થાય તો રાજ્યમાં તીડ ત્રાસ વધી શકે છે. જે રીતે દર વર્ષે બનાસકાંઠા સહિતના વિસ્તારમાં તીડના ધાડા ઉતરી આવે છે તેવી સમસ્યાઓ સર્જાઈ શકે છે. કાળઝાળ ગરમી બાદ અસહ્ય બફારા વચ્ચે રાહતના સમાચાર પણ સામે આવ્યા છે. રાજ્યમાં નૈઋત્યના ચોમાસાનું આગમન થઈ ગયું છે. આવામાં લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે. આજે 10 જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાંજે 7થી 9 વાગ્યા સુધીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે પવન સાથે વરસાદ વરસી શકે છે. નવસારી, દાદરાનગર હવેલી, સુરત, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, ભાવનગર, અમરેલી, વલસાડમાં વરસાદની શક્યતાઓ છે.